સુરતના કતારગામમાં એકવીસ વર્ષીય નેપાળ યુવાનની હત્યા થઈ હતી ગળું કાપી આ હત્યા કરાઈ હોય કતારગામ પોલીસે આરોપીની ધરપકડ પણ કરી છે પોલીસે પ્રકાશ મુળજી સોસા નામના આરોપીની ધરપકડ કરી છે સમાન ભરવાની બેગ પરત માંગતા આ હત્યા કરાઈ હતી મૃતક સરોજ બેરાની બેગ આરોપી પ્રકાશ લઈ ગયો હોય જે બેગ પરત માંગતા ઝઘડો થયો બોલાચાલી પણ થઈ પકડાયેલો આરોપી ગુનાહિત ઇતિહાસ પહેલા જ ધરાવે છે આરોપી બે દિવસ પહેલા જ જેલમાંથી જામીન પર મુક્ત થઈને બહાર આવ્યો હતો ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોરા કે જે રેલ રાહત કોલોની ગોતાલાવાડી કતારગામ ખાતે રહે છે તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મુરજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ તે બેગ પાછી લેવા જતાં થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઇજા પહોંચાડી તેનું મોત નિપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થઈ જ છે જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજિસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલાં જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે આકાશ આરોપી જે છે એ પ્રકાશ મૂળજી સોસા જે મૂળ અમરેલી જિલ્લાનો રહેવાસી છે અને પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવી સર્વેલન્સની મદદથી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને પકડી પાડેલ છે